ઓમ તમે જો ઓમ ઓમ વેચોડી નાખે, ઘડી તો ઓમ વેચોડી નાખે ઉપર ઓમ, પછી તો લોબો હોટ કરી નાખ્યો આખો નેકમો. અને તમે શું
જય જય પુરબાફઈ મારી, જય જય હર્ષિદમાં, જય જય રામબાઈ માં.
છોકરા, તું તો ઢાળિયો ખોરવા ના જો ને, અંધારુંથી જવું પડ્યું કે ના જવું પડ્યું? હું દૂધ ભરાઈ જો, મોડું થઈ ગયું ને.
કાકા, તમે તારે એકલા જતા રહો, બંકો બધે પહોંચી વળશે, એકલો છે ખેતરમાં.
આ બંકો શું જતો રહેતો હશે? પેલા નદીના કોઠા છે, નહીં ખબર પડતી?
હા, હેડજો તાણી, હેડો.
જડ છોકરા, તું આ બાજુ આટલો ઢાળિયો સડાઈ દે અને પેલું કાલનું ખોરેલું પડ્યું છે ને, એમાં થોડુંક હજાર સડાઈને આવતો રહું બાજુ પેલી બાજુ હું દોમું જોતા આવું.
હા. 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 અને હું અને હું બરાબર કરું કમ્પ્લીટ ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, તો તમે જોતા હો.
એમ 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 સડાઈ જાય છે તાર, હો.
હા, તમે જોતા જો, હું આ બધું કરી નાખું છું, અડધું કરી નાખું, અડધા સુધી.
હા, હું પેલું જોતા આવું દોમું નહીં. પેલું શું છે લ્યા?
એટલે છોકરા, શું થયું?
અરે છોકરા, એ છોકરા, એટલે મને શું થઈ ગયું? હાલ તો ખોરે જતો હતો. એ છોકરા, કેવા કોક થઈ ગયેલું છે મારે, ક્યાં લઈ જાય રે ફટાફટ. જા કઈ ફોન કરવા જલ્દી જલ્દી. હલો અજાકા, અલા છોકરો સુબાનો બીમાર થઈ ગયો, તમે હાલ ને હાલ તરત તરત આવજો મારે ઘેર. તરત બે બે જણા, બે ભાઈ આવજો હાલ ને હાલ તરત જ. ઓ જ બીમાર થઈ ગયો તરત. હા, ઊભા ના રહે, તરત જ આવજો ભાઈ. એ હારું હારું, એ હા. શું થઈ ગયું મારું બધું? ચાણી આવશી.
યા, મારો ઓળશો હારો ચો ખૂણા ઊંઝો હશે. ઓહો હો હો, લોબા આ તો જેવી હોટ તોણી પડી રહ્યા. એ અલ્યા ઉઠકી ભાઈ, હે અલ્યા ચો હુઈ જો ઉઠકી હેડકી, પેલાનો ફોન આવ્યો છે કે છોકરો બીમાર છે બાડાનો, છોકરો મોદો છો છે, એને કે માર ઘેર આવો કે છોકરો મોદો છો છે, કે ચો જો તો મોદો છો.
કનું ભયા? ચો
ઉઠ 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 ખટક.
તમે એકલા છો કે?
અલ્યા એકલા નીચો ફાડ્યા વાળા, તું ઉઠકી, આપણે બેન બોલાયા છે.
ના ભાઈ, આ તો ઊંઘ બગાડી,
લે લે હટ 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 ખટક થી ઝડપ. વાસુ મોહતો મોહતો શું અહીંયા વાસુ મોહતો હજુ ભાઈ ઊંઝા નહીં, તને છે ને ઊંઘ આવે છે?
પણ કશું દેખાતું નહીં
પણ
ભાઈ. આ થાચો તો ચારા વાળા હતા ને.
થાચેલો તો સીટ લે, આ લાકડી લે રે હેડ.
દેહાડો
અનિલ, એ અનિલ, અજો કાકો ને શી ચેટલા રહ્યા ચાંદના બોલા.
આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
શું થયું હે?
એટલે અજાકા હેડજો,
અલ્યા મોને ઊંઝે ઊંઝે છે ને અચાનક આવી તો મોદો થઈ ગયો.
ઊંઝે ઊંઝે નહીં, અમે ઢાળીઓ ખોરતા હતા ખેતરમાં તારી.
તાર અત્યારે રાતના.
ઓય, દૂધ ભરાવા જતું મોડું થઈ ગયું, તે પછી ઢાળીઓ ખોરવા ગયા હતા મોડા, અને અસુબાનો બીમાર થઈ ગયો.
હા અલ્યા એક એક કામ કરજે, આર્યો તો આ તો બિયાયેલો છોકરો. તું આમ ઓકો થઈને જોયા વાળો, તું પાણી લાવજે ને, પાણી તું પાણી લાવજે, તું પાણી છોટ થોડું.
એમ
આ બિયાયેલો છોકરો લા ખટકથી લાવજે. એ તો બિયાયેલો છે,
બિયાલો હે
બિયાયેલો છે ને રાતનો. તને તું અહીંયા લઈને જો હશે રાતનો બિયાય કે છોકરું ના બિયાય? છોકરાને એકલા ભળીને મેં આવતા રહો તે
ના, હું એ જ હતો, પણ
એ હતો. તું કે હું દૂધ ભરાવા જઈને તો આઘા પાછો હશે થોડોક. પાણી છોટજે ને, પાણી છોટ,
હું ખાલી શેઠે જ જો થોડો.
પાણી છોટીને થોડુંક પાણી પા.
એ હજાકા વસુ અલગ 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 રલાઈ.
હલાવે હલાવે તો તને કહું તું શું બિયાયેલો છે. હવે બેઠો કરજો, લે બેઠો કરજે, બેઠો કર.
બે પકડજે. ઓય
લે એ થોડુંક પાણી પા, થોડુંક પાણી પા.
અનિલ લે લે, એ પાણી પી લે. એ એ એ અનિલ લે પાણી પી થોડું.
એ ઓને કોમ કરો ને, પાણી થોડુંક પા. અરે એ ફોનમાં આવ્યો કે ના આવ્યો?
ઓ ભાઈ થોડું પાણી પીધું,
આવ્યો આવ્યો,
બસ આ ફોનમાં તમે એક એક કોમ કરો આને, તું એક
થોડું પાણી પીધું.
હવે
આને આને પાટ ટાળવાનું કરો અને ભોપો બોલાવો.
પાટ ડાળો પછી પોપો એટલે શું?
એટલે ભોપો એટલે ભૂવો.
એવું હે,
ભૂવો ના હોય તો કોઈ નહીં. અડધી રાત સુધી તમે ભૂવો ખળવા રહ્યા ને તો છોકરું મારી લો. આના કરતા આપણે પેલું જોઈ લે તો બત્રીસ કરોડ દેવતાનો પાઠ છે. એ તો આવી જાય ને આને જોવા કોઈક આવડછોટમાં આવેલો છે છોકરો.
એમ
એને ઘરમાં લઈ રહો, તાર લઈ રહો, ઘરમાં લઈ રહો,
વાહ ભાઈ સમજો છે. લે હડો આપણે આમ ના આમ ના કરો, આમ કરો બે હારો અમને તમે લઈ.
લઈ રહો, લઈ રહો.
અનિલ આ બાજુ બે હારો, બાજુ બે હારો, બે હારો.
એનું ઘર એ ઘર
બસ બસ બસ, એને હાલ ઊંઘવા દો ખાલી, એ ઊંઘવા દો.
બસ. એ
મટી જા ને.
હવે માટી જીવ હવે સમજી લેવાનું.
તું એક પેલું કે લેતો આય
શું લાવો?
પાટ ઢાળવા પેલું લુગડું લાય અને ઘઉં લેતા.
ઘઉં લે ફટાફટ. અરે આ ચા સમજી ગયેલો છે બરોબર નો.
સમજેલો છે ને.
આ મને કશું ખબર પડે.
લા લુગડું ચાલશે?
હવે એવું ચાલશે.
ઓય ઘઉં લેતા,
લાવ
લો આ ઘઉં ચાલશે ને?
ઘઉં લાય ઘઉં.
ઘઉં
સમો આ છો ઘઉં, આ ભયા ઠીક ઘઉં લઈને આ છો ગોડા ગોડા છે.
ખાલી બથો ભરી લાવવાના હતા.
એક મુઠ્ઠી ભર્યા ઘઉં જોવી.
હા
એવું હે?
આટલા તો ઘણા થઈ ગયા.
નાશ ભાઈ જોશે તું નાશ.
ભયા, આપણે બધું સાચું કરવાનું છે. એટલે બધા દેવી દેવતા બોલાઈ અને પછી આપણે તેત્રીસ કરોડ દેવી દેવતા બોલાવીને આપણે કરવાનું છે.
આપણે ખોટું કરાય ના. હા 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 બધા બોલો, એક ક્યારે બોલાવી દો.
હા હા, એ આટલો વધારો થાય એટલે બધા તેત્રીસ કરોડ દેવી દેવતા હાજર થઈ જાય, બરોબર ને?
હા હા હા
એ આ વધાવો
હું તો ભાળતો નહીં રહ્યા.
ભાઈ, હળવે હળવે જુઓ, ખોટું નહીં કરવાનું.
વધારો જેવી તો થાય.
આ થયો ને, આ થયો, જો વધાવો.
હા, એક દોડો જુદો પડી ગયો એટલે એ બધા
હા છે.
અરે વધાવો કહેવાય.
તાણ.
હા ભયા, વધાવો તો આવી ગયો, બરોબર.
હા, આવી ગયો.
પણ હવે તમે બોલો હડો, છોકરા અંગાત શું થયું તું અને તમે ચિયા ખેતરે જ્યાં તા ના ચી જગ્યાએ જ્યાં તા ના બધું થયું?
અમાર નદી ખડો રહી ને એમ બાજુ ખેતર નહીં,
હા, ઓ પેલો છેલ્લી ખડો હેઠે
એ રાતના ઢાળીઓ ખોળવા જતા અમે.
તો રાતના ડાળીઓ કોરવા શું કેમ જવું પડે?
પણ હું દૂધ બાજુ છોકરા કીધું જો નતો, એટલે પછી અમે મોડા ગયેલા હતા ખોરી આવે એટલો, એટલે પાણી વળવાનું હતું રાતે એટલે.
હા હા, બરોબર. હવે લાઈટ પોસવા જે આવે ને પાછી.
હા, તે બે જણા ખોરતા હતા, પણ મેં એક બાજુ થોડું ખોરેલું પડ્યું હતું ને, તે હું કીધું લાય તને હાજરો જઈને મુર્યું હવાસ કરું, તું આપણે વહી કર. તે હું તો દંતાળ હેરી આમ સડાય જતો હતો અને આમ તાચો ને તો આમ તો તમે ના શું જોવો, તમે ઉપાડી ઉપાડી પસાડે.
હા હા, ઓ તારી
હા,
ઓમ તમે જો ઓમ ઓમ વેચોડી નાખે, ઘડી તો ઓમ વેચોડી નાખે ઉપર આમ, પછી તો લોબો હોટ કરી નાખ્યો આખો નેકમો. અને તમે શું જોવું, તમે વાત કરું તમારે આમ લાકડા જેવું લાકડું ઉપાડે ના ઉપડે. અને વજન તો તમે જુઓ તો એટલો બધો થઈ ગયેલો ને તે જેમ જેસીબી હોય ને જેસીબી નો વજન હોય એમ
આવું
નેટ નેટ લઈને આવ્યો હું તો, મને તો હાહે સડી ગયો.
આને પસાડ્યો હોત, તને પસાડ્યો હોત તો સારું તું. તો છોકરો ઉપાડી તો તને ઉપાડી કર.
સારું તું
હવે તું તો હાજર થઈ ગયો, તું ઉપાડી શું?
શું તમે જો મને તો નેટ નેટ આવ્યો છું.
ભયા તાણ હવે પોળો.
હવે ખોળો તાર.
તમે હાજો કરી આલો ગમે તે કરી.
હા, એ તો થઈ જાય, આજે થઈ ગયો.
હાજો તો થઈ જાય. તમારે ખોળવું તો પડે કે શું હતું, તમારી કોઈ ભૂલ ચૂક થઈ કે તમારો કોઈ આવડચટમાં આવ્યો છોકરો ચેવી રીતનો બિયણો.
હવે ગોતું તો પડશે કમાર
હવે જેટલું અમે ખોળશે તારે તો મોય ચડશે તાર.
જડ છે. હા, સાચી વાત ભાઈ.
હા તો જલ્દી જોવો તો.
હવે હું બોલું ને એટલે તમે એ પ્રમાણે જોઈએ જો જોજો, એ આટલું વેન થાય છે,
હા, વધાવો છે મારો બેટો.
વધારે છે.
હા,
ઓ મારું બેટું, જબર ભયા, કાઠું છે હો પાછું, કાઠું જબર છે આટલું વેન.
કાઠું તો ખરું જ ને ભાઈ. હા, એ વધાવો જ છે ભાઈ.
મારું બેટું, લેજો, તમારા હાથમાં આટલું વેન થાય છે.
હા, એ વધાવો જ છે,
લોખંડના સણા છે ભાઈ.
ભાઈ હવે કરશે શું આને?
હવે તો તારે મારું શું કરશે? લોખંડના સણા સાયા જેવું છે ભાઈ.
ભાઈ આપણે એક કોમ કરો, આપણે હવે એનો વધાવો તો આપણે લે લે કરશે.
હા
એક કોમ કરો, તમે હળવું તાચી જો, અમે ધીજ ધારો, ધીજ આવે તો આપણે એમ કહી દઈએ કે હાર્યું દુઃખ, બરોબર?
આ આવ્યું. બરોબર.
આપણે પોટ ઢબુલ્યું કરો, હળવું તાકો તમે, બરોબર ને ભાઈ?
હા બરોબર બરોબર. એક બે ત્રણ ચાર પાંચ.
પુવાસ હવે તમે ધીજ ધારી દો કે આર્યું, તમે ધારો આ ભાઈ અમને તકાડી કહો,
અને આ નહીં આવે તો ફિર ખોવાની થાય,
ના આવે તો આપણે વળીએ પણ કોક બીજું ગોતશે પછી આવશે તો આપણે કહી દે કે તમારે હારી તકલીફ છે.
અને આવશે તો એવું.
હા તો આપણે કોક જડે જાય. બરોબર બરોબર.
બરોબર
તાકો આ બાજુ હેડો.
બરોબર. કોઈ બી એક તકલીફ તમારે ઓગળી અડાડવાની.
ગમે તે.
હા
ભયા કોઈ ઠેક કાઠું કોમ છે, કોઈ ઠેકાણું પડે એવું લાગતું નહીં, લાગતું નહીં.
કાઠું કામ છે. આશી રાતે પૂરું થાય એવું લાગતું નહીં.
હવે આપણી રીતે જ આપણે કરવું પડશે, વાયન કોઈ પૂછવું નહીં.
નહીં
અરે હાસું ખોટું બોલતા હોય તો વળી આપણને શી ખબર?
શી ખબર વાત, એના મનમાં પાપ લઈને ફરતો હોય.
પછી આ તો હા હવે તમે સમજ્યા, આપણે ગમે એવું ગોતે જાઓ, પણ હવે મન ધણીના મનમાં કોક પાપ હોય તો આપણને ચોથી ખબર હોય?
હા તાણે વાત સાચી. ના હોય ના હોય.
એટલે હોય તો આ તો ચો કોઈ મારા બાપનો છે, આ તો કોઈના બાનો ના થાય ને, આ તો
કોઈનું નહીં, ભુવાના બાપનો નહીં. એ ટાઈમે આપણને ઉછેડી મેલે.
હા સમજી ગયા,
એના છોકરા હાજા કરતા કરતા આપણા ઘેર છોકરા રજેડ પડી.
રજડી પડે એ સમજ્યા ને, વાત સાચી.
તાર પાસે તાર તાર
એટલે આપણે હવે આપણી રીતના જોવો, બરાબર?
ઓમો કોઈ લાલચ રખાય નહીં.
ના રખા ભાઈ આ કશું એ એવું ગોડાયા ના કરવા જવાય.
તાર તાર
એટલે હવે આપણે બે જણા નાખો, તમે જોઈ જો, બરાબર?
હા
આપણે એમ કોઈ પૂછવું નહીં. જુઓ તમે ધાવ બને
શું બને? દોડાય જેના છે સહેજ વધાવો.
છે.
હા
હા આ સાઈડનું રાખો,
હાથમાં આયા જેવું છું. એ ધણી છોડી મેલો તાને.
સાચી વાત.
આ શું બને?
વેણ
સેવન.
છે.
હા
હા ભાઈ હવે કોક થયું છે સાચું હો.
ભાઈ તું ચીટલી કા બેહી રે, અમે તો ભાઈ પાણી નહીં પાડ્યું, ગોગળો હુકો અમે તો તું પાણી પાર, તું પેલો એક વાર
હા, પાણી પાણી લાવ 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 પાણી.
ચાની તો વાત ચો એક વાત રહી એક વળે.
સાચી વાત છે ભાઈ, ચાય નહીં મેલ્યો
તો આ વેણ વધારવા આવી ગયું, બે આયા કોઈ જડ્યું
ભયા, કશું જડે એમ નહીં, કશું મને તો લાગતું નહીં હાલ કોઈ વેન નહીં આવતો ભાઈ.
પેલો જોજે.
એ તો બહાર પાણી ભરવા જો, મને તો કોઈ લાગતું નહીં, કોઈ વેણે નહીં આવતું, કોઈ વધાવો નહીં આવતો, કશું આવતું નહીં.
હે
હવે આપણો ધણીને કહેવું શું?
તાણ વાત સાચી. અને આઈને પૂછે ખરો કે કોઈ જડ્યું?
પૂછે તો ખરા, પણ હવે
તાર કહી દેવાનું કે એ તો અમને જડી ગયું છે.
પણ ભાઈ આ મોડું થઈ ગયું, આ તો પોસ વાગવા થયા, ભેહો દોવાનો ટાઈમ થઈ ગયો છે.
અરે એટલે પોસો વખત છે એટલે હવે મારું ગુરુ
તાન શું આ જો બારી દેખાય છે.
ઓલા દસ અંદર મારી આપણે ફેશન મોડ થાય પાણી પી અને કે તું ભાઈ પાટવા જવાનું કરી ને એ તો હમણાં આપણે પૂછીએ તાર જવાબ આલી દેવાનો કે તો અમને જડી ગયું છે.
ના ના, હા એ તો હું કહી દે એવું.
એટલે કે વહીં જડ્યામાં જડ્યામાં આપણું બધું ખોવરી જાય હોય.
ઓ આપણી ભેહો વહુ ચીજ આહી અમને એમાં તો, એટલે આપણે પછી હવારમ કે હવારમ મમ્મી આવશે એટલે પાંચ ઢાળશે.
હા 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 વાત સાચી વાત. એટલે આશી રાત બેહી રહી ના મેળા ના અને ચોસી જડે આપણે ચોસી જડે તાર.
હા હા, ના મેળાવો ભયા, આ કશું જડતું નહીં, તારું શું કરવાનું આપણે?
એટલે જેટલા જો આવ્યો પાણી વાળો તરસ લાજી હેડકી ભાઈ તરસ લાજી છે.
અને હવારે વાત જે છે
આયો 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 અજાકા આયો.
લે
લે અજાકા, અજાકા કોઈ જડ્યું કે નહીં? કોઈ
જડ્યું જડી ગયું. અમે આ વેણ વધાવો અમારે આવી ગયો ને એ તો અમને તરત જ જડી ગયું કે આ આ છે.
જડી ગયું ને? જડી ગયું ને?
પણ હવે
હવે હવે જડી ગયું છે.
એટલે હવે કમ્પ્લીટ થઈ જાય.
જો છોકરાને કમ્પ્લીટ છે હાલ, હવે ચિંતા કોઈ ના કરતા. હવે અમે જશો ભેહો બીજી દોવા, બરોબર ટેમ થઈ ગયો છે. ભેહો બીજી દોઈ અને અમે હવારમાં તમારે પાઠ ઢાળવો પડશે હો પાછો.
અને આ છોકરાને ઉઠાડું કે ઊંઘવાડ્યું?
ના, અત્યારે હવે એનું ઊંઘવા દેજે શાંતિથી, એટલે હવારે આવી અને અમે પાઠ ઢાળશે, બરોબર?
એનું ઊંઘવા દે.
અને પછી આપણે નક્કી કરી જે છે એ બધું કરી નાખશે, બરોબર ને ભાઈ?
હા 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 હવે ખોટું હેરાન એ છોકરાને ના કરતો, આપણે તું પાટ વધારવાના હાલ કઈ નાખ.
હા,
અને ચા મેલું ઉકાળો?
ના ના ચાલશે હવે.
હવે કશો પીવો નહીં અમારા ઘેર તો તાજા દૂધ નો નહીં પીવો. આશી રાત બેહાઈ મહિના હવે ચા મેલું
પણ પણ દોવા નહીં દેતી, શું કરવું? પણ
દોવા ના દેતી તો લાવવું એ પડે. એમને સવારમાં ઉકાળા પીતા હશો
અમે તો ઉકાળા પીવા હતા.
લો લો હડો હવે. આ આવો ભાઈ, આ વાઢાઈ દીધો હો.
વધારે હશો. હો હા
હવે હવારે મમ્મી બેહો બીજી દોઈ અને વહેલા આવશો ચા બીજી ચા
અમારા ઘર અમારા ઘરનો ચા પીને આવો ના આવો
અને આવશો ફોન કરવો પડશે કે
પી.
એવું તો આ
આવશો તમે?
ના ના, અમે આવી જા આવી જા.
જા અમારે કોઈ ફોન નું હાટું નહીં.
ના છોકરાને ઊંઘવા દેજો તો થઈ જા, આમ ચિંતા ના
એ હારું.
આ છો તમે અધૂરું મેલી જા, પૂરું કરી નહીં જા.
કરતા, બરાબર?
શું કેવું?
હા ભાઈ, આ કમ્પ્લીટ આપણે કઈ નાખશે છો તાન.
તાર તાર અમે જો તાર ઘરનું પાણી જ પીધું, અમે તો ચાય ના પીવું, અમારે કશું ના ખાપે,
બીજું
બસ
સારું કરવા આયેલા છે.
આપણે ભાઈ ચો ખોટું કરવું છે તાન.
તાણે લ્યો આ બધું મેલજો.
લ્યો હવે તું મેલ દો હડો, બધું વાળી એમને મેલ દો અને અમે જશો.
હા લે હાડો. અરે બાપા, આહાહાહા.
લ્યો હડો ભાઈ.
આશી રાત બેઠા. ઓહો આહાહા
આખી રાત ભાઈ આમાં તો કેડો બહારી થઈ ગઈ છે.
ઓહો હો હો હો.
હોભળ્યું? આશી રાત ફેડ્યું છે, અધૂરું મેલીને આયા છે. આશી રાત ફેડ્યું કોઈ જરૂરી નહીં.
એટલે આ ભયા પણ કશું હાથમાં જ નહીં આવતું, નહીં વેણ આવતું, નહીં વધાવો આવતો, શું કરવાનું કશું કહું?
આ ના કરીને કોઈ કરીને પૂરું તો કરવું પડશે. એને મનની વ્યામો હોય તો વ્યામો કાઢવી તો પડશે ને.
બાળમી થઈ ગઈ લાગે છે. ના સીધે સમજી ગયેલો હેડો ને તો અત્યારે બે હાથ પૂરું કરી નાખશે.
શી ખરે. હા,
હો
લે જો કાકોને આવતા હશે, લાય તાર પાથરીને બધું રાખું તૈયારી કરીને.
તૈયારીઓ તો ચાલુ જ છે હો. લ્યા,
લ્યો, બધું તૈયાર જ છે હોય તો.
હા રાજા કા,
હા આયા જો ટેમ સર આવી જા.
હા ટેમ સર આવી ગયા. અમુક તો પાથરીને રાખું ને પહેલથી.
હા, લાવો લાવો, હેડો ખટકથી હેડો. પેલો પાર્ટનર પેલા ઘઉં ને લાવો જલ્દી હેડો ફટે.
ઘઉં ને લાવો.
ઓ બાપ રે, છોકરા ચમ
લાવી દો.
આ પેલા છોકરા કેમ છે?
છે હવે? સારું છે ને?
હવે છોકરાને તો હવે સારું હે,
હા
સારું છે.
પણ બોલતો નહીં.
હા, એ તો બોલશે, બધું બોલશે.
એ બોલશે બધું થાય.
હા,
પેલો પાટ ને લાવો ને પેલા છોકરાને આ બાજુ લાવો. હા છોકરાને તો કમ્પ્લીટ છે હો પાછું.
કમ્પ્લીટ થઈ ગયો છે. આ તો ખાલી
હા હા સમજી ગયો બસ. બે હારે એ બે હાથ.
દાદા
અનિલ બોલતો નહીં ને, વાજે જ ઊંચી કરતો નહીં એવું લાગે છે.
ના બોલ.
સરખું.
ભયા શું કરશો?
હા, તો શું છે, હશે હાસુ હશે તો આવશે ને, હાસુ ના હોય તો
પણ હાસુ ના હોત તો આ બેઠો જેવી જ ના થોત.
એ તો કોઈ વિયાણો હોય. આ તો થાય, આ તો આજકાલનું છોકરું છે.
હા હું કલમ નાખું બરોબર, અને થાય તો સમજવાનું કે સમજી લો હાચો.
હમ હમ ભગવાનને પાટે લાવો કલમ છે.
આ નાખું ને પેલા ભગવાનને લાવો ને એક વધાવો લઈ રહ્યા આપણા હાજર.
હા હા હા, છે ભાઈ તાર અને વેણ છે.
એમ થયું ભગવાને પાટે આવતા નહીં.
હા, ચોસી આવે પણ ઊંઘવા દેતા નહીં આશી રાત એને
સાચી વાત, હવારના પાંચ વાગ્યા સુધી બેસી રહ્યા છે. ઓછો છોડી છોડીને કોઈ કરી
નહીં આવતા.
નહીં આવતા. હવે
આવો આવો, હા હવે લીધું છે એટલું પૂરું કામ કરો.
આવો આવો આટલો બસ આટલું કોમ. હવે છોકરો બેઠો કરી દીધો છે
હા હા,
છે.
નહીં આયા.
ઓહ મારું બધું હવે
નાચ નાચ પર હું નાખું, હું નાખું.
આ તો હલવાના. તમે નાસી જોજો.
એ તને આવી જો હેડો, વધાવો જ જોવે તમારો તો.
ના પાડે છે. ચમ રીસે બળ્યા ભાઈ?
વિશે બળ્યા એક કામ કરો ને ભાઈ, તું ઘણી વાર ઉભો થાજે, આખો પાછો થઈ જા.
હા, ચોય કોમે જ જ્યાં નહીં હોય. હા, સહેજ આખો બુંજા
હા ભયા, તમે મોણ ઉપર જાય પાછું.
અગરબત્તી એ કરતે નહીં.
હા હા, મોણા ઉપર જાય, કોઈ મોણો એવો હોય ને તો પાછું ના એ આવે.
ના આવે, ના આવે, નહીં હતા.
હજુ ના આયા? સારું હડો.
હા દાદા, એ તો મોણો જતો રહ્યો. લ્યો વધાવો હાલો તાર.
હા બસ બસ બસ, આવી જા.
હે,
હેલો,
નહીં આવતા.
મારું બધું ઉપાધિ કરી.
આવો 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 આવો. ના ભાઈ ના. હે ભગવાન,
કોક ચોખવટ પાડો, નાશ નાશ કરશો નહીં.
ચોખવટ તો શું કે આપણે તો આવવાનું હોશ કરવાનું છે, તો તમે ભેગા રહીને પાટે આવીને અમને આટલું પૂરું કરાવો હવે.
હમ બરોબર બરોબર.
હે, કોકનું સારું થતું હોય તો શું કેવું? આયો આયો, આવી ગયો.
આયો પણ ભયા, આ તો જવું છે.
હા, હમ અલ્યા જવું એ જ ગૌ કહેવાય.
ના કહેવાય, જવું એ જવું કહેવાય, આ આખા જવું કહેવાય.
અલ્યા તું એ શું તાર તાર હવે આવ્યો કે ના આવ્યો? હવે આવ્યો કે ના આવ્યો? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
હા હવે આયો. બસ બ્રેક.
એટલે આ ભગવાન નેટ નેટ પરોણે આયા છે.
લે હેડ લે.
નહીં આબુ માર.
તું માં પાક્કો બેન નહીં.
ઓ ભાઈબંધ તો શું, પણ મને નહીં આબુ.
આ તો હેડ ના કોમો ના હેડ.
પણ તો જવાનું તો કે
એ તો પેલા પૈસા લેવાના એકન જવાનું.
પણ એટલે
લે પેલા બાડા કાકા નીકળ.
અલા, પણ તારા પૈસા એમ તો ચેટલા બાકી?
અલે તું માં પાક્કો બેન નહીં, હેડ ના હેડ.
પણ ના, હું ના રાતે તો નેટ નેટ લાવ્યો છું.
ના હેડ ને.
મોડું કેટલું કઈ દીધું.
અલે પીવાનો થયું, હેડ કની હેડ.
વધાવો તો આવી ગયો ભાઈ, હા બોલાઈ ગયો.
આવી જાઓ બાડા બોલાવ.
આવી જાઓ હવે, હેડો. હું કહેતો હતો ને કે આમાં મોણો ફેર થઈ જ જાય.
મોણો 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 બેસી જાઓ.
આયો વધાવો.
આવો, આવી ગયો આવી ગયો, આવી જા ભગવાને, આવી જા.
બોલો
શું નીકળ્યું?
હવે નીકળો આમ તો બરોબર છે
એ તો આ ભુવા હારા છે તો નેકો આમ તો બરોબર છે.
ભાઈ.
અમારા જેવા જ્યાં વળી બીજા ભુવા હોય તો હે ચાંદના ગોતા.
અમે ચાંદના ગોતો, હા અમે આપણે ભયા ચાંદના ગોતો છો, અમે ચોખ્ખું કહેવા વાળા, હજુ અમને કોઈ જડ્યું નહીં.
હમ
બોલો
પેલા વીસ રૂપિયા લેવા તો
સના વીસ રૂપિયા?
એટલે પેલા ગાજર એવડો મોટો થઈ ગયા, પાડી બધી ભૂલી ગયા.
પેલા વીસ રૂપિયા બાકી રહ્યા છે, વીસ રૂપિયા લેવા આવ્યો.
ઓય રા વીસ રૂપિયા લાવો.
હા, વીસ રૂપિયા હાલ નહીં યાર, છોકરો બીમાર પડ્યો અને અત્યારે ચો વીસ રૂપિયા પડ્યા છે ભાઈ?
શું થયું
આવું કરો પણ
છોકરો બીમાર થઈ ગયો કાલ રાતનો.
તમારે વીસ રૂપિયા જોવું, છોકરો તમારે જોવા, મારે વીસ રૂપિયા જોવું.
પણ આ શું કરો પણ આ બધું આ શું રાખ્યું?
આ શાનું છે? આ શું છે?
આ વીસ રૂપિયા એક દાડો કોમે આવ્યો તો વીસ રૂપિયા બાકી છે રહી રાખ્યા હતા, મેં લેવા આવ્યો.
તારે તારે વળી વીસ રૂપિયા એટલા નહીં મળતા, રાશી રહ્યો છું.
આ કોમ કરાયું ને હવે કોમ પટી ગયું તો પૈસા નહીં હાલતા.
તાર
તો હાલ દ્યો. આ છોકરો એને બીમાર છે અને હાલ દો પર વીસ રૂપિયા શું?
રાતે જ જ્યાં તા ચારા વાળવા છે શું તો એમાં મોદો ખાઈને આયા. રાતે કે શું ભાળી ગયા છે,
આ રાત આ રાતે પેલા પેલું કેવું ખેતર કહેતા હતા,
નદી વાળો, નદી કોઠેરી એ.
એ નદી કોઠે રહ્યું ને ખેતરમાં હાર્યા બા બેટો ચોક ચારા વાળવા જ્યાં છે. તે આ છોકરો કોક અચાનક મોદો થઈ ગયો.
શું શીખર ભાળી ગયો?
ના એ તો હું રોજ પીન પડ્યો રહું છું,
એટલે ચારો વાળતો તો, હારે વાળતો તો
ઓવે બે જણા હતા, બાપ બેટો બે હતા.
આ તો નતા, પણ પેલો ભાઈ હું રાતે ટોકા પોકો ચારા વાળતો નદી કાંઠે ખેતર એમાં.
ઓવે અહીંયા હતા ને.
ઓ ઓ
અલ્યા મારા બેટા તો તો રાતના હાર્યા જ નહીં આયેલા. આખા પાઠમાં ખોળી ખોળી ચાર ના થાકા છે.
એટલે આરો ફૂલ
આવા રાતના આવીને અડિયો કરો છો બીવરાવન.
એટલે આ તમે હતા?
ના એમ કે અમે તો આરો ફૂલ પીન પડે તો હું કોક પાણી વાળતું હતું, મૂકી કીધું અલ્યા ઊભો કરવા આવજે ભાઈ, ઊભો કરવા આવજે એમ બોલાવતો.
મને નહીં ખબર.
પછી હું તો જોયું તો આ ભાઈ નતો, ભાઈ હું તો હેડી ગયો, ઊભો કરી નેટ નેટ ઊભો કરીને લાવ્યો તો
કાલના આપણે પાઠમાં ખોળા ચોસી જડે.
અરે બોયા બોલા છે છોકરા કે કોઈ ભાળી તું તીએ?
અનિલ, એ અનિલ, તે કોઈ ભાડી તું?
અરે તી કોઈ ભાળી તું?
ભૂત જેવું હતું કોક.
એટલે આ ભૂત નતું ને આરા બે હતા ને એમાં તને અસુંબો છો.
લે ટોકા પાડતું તું?
ઓ ઓ બોલાતું તું આમાં કે ઓમાય ઓમાય
ટોકા પાડતું તું?
એ હું જ હતો.
એમ કરતો હતો.
અલ્યા તમે શું બે બાપ બેટો થાય બીએ મરી જો છો?
તાર
આ આ રાતના બોલાવતા હતા તમે બીએ બીએ મરી જો છો.
પણ મને તો અનિલ ક્યાં હતો તો.
અલ્યા આશી રાત અમારા બે આશી રાત અમન બે હારી મેલ્યા છે ને ઓછો છોડામ જડતું નહીં જડતું નહીં તો પૂંછડામથી જડતું છે.
તારા નક્કી કરવું પડે ને. તાર ચો ચડે આવા પી પીને રાતના અડધી રાતના દારૂડિયા ફરતા લેણા બાકી રાખ્યા ચોસી જડે. અમને તો એવું જ શી ખબર કે ઓના લેણા બાકી છે ને ઓના એ અડધી રાતના ઉઘરાણી આવે છે.
લા તમે તારા બાપ બેટો કેટલા પેલા કહેવાય તે આ પેલો ટોકા પાડતો તો બાપડો એ તો ઓને ઊભો કરવા બોલાવતો હતો.
તાર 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 લે હવે આ પાટ બાટ વાળી દો.
ને હવે હવે આ પાટ ને પાટ બધું વાળી ગયો ને લઈ રહ્યો બધું અને
તાર એમની
અને
ઓના વીસ રૂપિયા આલ દે એટલે એ હેરતો થઈ જાય.
અને બીવા હતા મુના તો મના મુના પાણી વાળી એલો
તાર
પણ હવે આ તો બે ફોન થઈ ગયો તો.
એટલે આ બે ફોન જ થઈ જાય ને કશું નક્કી કરો ને આન પછી ભૂતે થઈ જાય ને પલીતે થઈ જાય.
બે ફોન થઈ જાય નક્કી કરવા ના રહો તો.
શું કેવું ભાયા?
તારે વાત સાચી, વાત સાચી છે. હવે ખોળા મહિના
આ પીન
નોમો નોમો આશી રાત ઓછો સોળવરાઈ પોસવા જ્યાં ઉધી અમર નહીં.
ખા અમે તો ખોળે ખોળે થાય જાય ચોસી જડે આવું બધું ચોસી જડે.
એટલે આવું બધું ચોથી અમન જડતું છે.
પણ જેસીબી જેવો વજન થઈ ગયો તો ને,
અલ્યા તમે તો જઈડસો બંધ થો નહીં, જેસીબી જેટલો વજન થઈ ગયો ને ઉપાડી ઉપાડી પસાડ્યો.
હા હા જેસીબી જેવો વજન થઈ
અલ્યા
ના ના
જાય.
તમે ઉપાડી પસાડવા આયા હતા?
હવે
ના અમે તો અડ્યા નતા.
એટલે એમ નતો કહેતો, હું ઉપાડતો તો પડતો થયો તો એમ કઉ છું.
આ કે છે, આ શું કે છે કે જેસીબી જેવો વજન થાય, જેસીબી નું તું ટાયર ના ટ્રેક્ટર નું ટાયર ના ઉપાડી કે જેસીબી નું તો વજન ઉપાડી જેવી તો લઈને આવ્યો.
પણ વજન એટલો હતો એનો.
લા તમે શું એમને જૂઠું જઈડ જઈડ લા ભાઈ કોમ ધંધો કરો, હું એના વળી બેહી રહ્યા હો તો ખોટા ધંધે લાગી જા હો.
વાત કરું છું ભાઈ. હા જો એના લેણો પૂરો કરો.
વીસ રૂપિયા આલુ છું હો, આલુ ઉભા રહો.
એ હાલો વીસ રૂપિયા બાપ ને
લાડો
આ ઘરમાં લાઈન આલું તમને.
બેટો બધા આને કરો ઊભો, પાણી પાણી પાવો, હારો નવરાવો. આવા ને આવો ઊંધો કોમ કરો છો ને કોકને હેરાન કરો છો.
શું હતું કાકા તે?
કશું નતું, એ દાદડીઓ હાર્યો હતો.
આ શું કરવા તને જાતા છે?
હા તઈ
ઓય,
આ દારૂડિયો પીન પડ્યો તો હું તને ઊભો કરવા બોલાવતો હતો.
અને આરા મન જઈને દીવાણ હતા.
શી ખબર, હું તો જોયું તે હતો નહીં એટલે બોલાવ.
અને આ આ ક્ષેત્રમાં ચો રખડો તમે કોકને બીવડાવો?
દાદા તમે વિહાલો બે વિહાલજો પેલા મારા.
દડો બી દડો.